નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. vartej_police મથકમાં નોંધાયેલ યુવતીની છેડતીના ગુનામાં પોલીસે આરોપીની dharpakad કરી છે. vartej_police મથક વિસ્તારમાં રહેતી બાવીસ વર્ષીય યુવતી પાણી ભરવા માટે ગઈ હતી ત્યારે બકરા ચરાવતા ઘુઘા ભગાભાઈ નામના શખ્સે યુવતીની છેડતી કરી હતી. આ બનાવ અંગે યુવતીની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા વરતેજ પોલીસે ગુનો નોંધી છેડતી કરનાર શખ્સને ઝડપી લીધો હતો. વરતેજ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કર્યો છે.